અહીંયા આવજે બાબુ.
શું કામ છે તમારે?
એટલે હું એમ કહું છું કે આપણે ઘરના ને કલર કરાવી દઈએ નવો.
કેમ કેમ?
હે કરાવવો છે. મેં કહું આ બધું જૂનું જૂનું લાગે છે, તો અહીંયા લાલ છે ને જ્યાં નળીઓનો એ લાલ રાખીએ, બાકી બધું વ્હાઈટ કરી લઈએ.
તો હું તો ક્યારની કહેતી જ હતી, અને થોડું પ્લાસ્ટર ને એવું એ કરાવો, ગાબડા ને બાબડા પડી ગયા છે, બરાબર?
અને આ બોર્ડરનો કલર,
તમે નક્કી કરી લો ને બધું ખાલી કરાવી દેજો ખરા, બરાબર?
બોર્ડરનો કલર એમને લીલો કરીએ.
બધા જોયો તો લીલો કલર?
એટલે હારો લાગે આમ દૂરથી ઉઠાવવા આવો આમ.
કશું લીલા કલર હારું ના લાગે એવું તો ઘર કોઈનું જોયું તું?
અરે પણ તું નથી કહેતી મારા ગોવાના ઘર ગમે છે, તો ગોવામાં કેવા હોય કલરિંગ?
એ થોડા દાડા માટે જ સારું લાગે, રોજ માટે આ લીલો કલર ના હારું લાગે.
અરે પણ મને એમ કે તને ગોવાના ઘર ગમે છે તો ગોવા જેવું કરાવીએ.
આપણે ગોવામાં નહીં, અમદાવાદમાં રહીએ છીએ, બરાબર?
હા તો મેં ચો કીધું ગોવામાં રહીએ છે, પણ તને ગમે છે ગોવાના મકાન એટલે મેં કીધું કે કરીએ આપણે.
ગમે છે તો મને તાજમહેલે.
તાજમહેલ બનાવડાવવો હોય ને તો એના માટે મરવું પડે તારે, ચમ કે મર્યા પછી બનાવી આઈટમ છે.
હોશિયારી ના મારશો, પેલા ઘરનું કામ કરો, બરાબર? પછી દોઢાઈ કરજો તમારી.
લે હેડ હેડ, હજી ધાબે એક વસ્તુ બતાવી છે.
ધાબે શું લેવા જવું છે?
અલે હેડ તો ખરી જોયે, આપણે છે ને આખા ધાબાનું ચાઇના મોજી કરાવી દઈએ ફર્સ્ટ ક્લાસ આમ.
પેલા તો તમે મને એમ કહો, કોઈના લગન આવે છે? તમારા લગન છે ફરીથી તો આટલો બધો ખર્ચો કરવો છે તમારે?
એટલે ભાઈ નવરો હતો તો કીધું બતાવી દઉં બધું શું શું કરવાનું છે આપણે એમ.
નવરી નહીં તમારા જેવી. મને કચરો વાળતા વાળતા તમે બોલાય, શરમ આવે છે કે નહીં?
અલ્યા મારા એવી ઈચ્છા હતી કે દિવાળી ઉપર હું તને આ બધું કરી આલું એમ, કે અહીંયા ચાઇના મોજી, ઘરમાં કલર.
ઓછી ફાંકા ફૂંદી કરતા હોય તો શું લેવા આટલી બધી હોશિયારી મારો છો? હાલ કરાવવાનું હતું તો મને બોલાય તમે.
અરે ભાઈ નવરો હતો તો કીધું લાય બતાવી આવું, કીધું ધાબે જઈને.
તમે જો, હું નવરી નહીં, બરાબર?
ઓહો કોમ તૂટી પડ્યું છે કોમ.
હા તો તમે કરી નાખતા હોય તો શું લેવા બેઠા બેઠા ધંધા ખોરતા હશો?
અરે ભાઈ નવરો હતો તો કીધું લાય આ બધું થોડું.
નવરા હોય તો કામ ધંધો કરતા હોય તો બીજાને શું લેવા હેરાન કરો છો જે કામ કરતા હોય એને?
અરે મેં કીધું પ્લાનિંગ કરીએ ઘર માટે.
તમારું પ્લાનિંગ એ તમારા જેવું હોય. હું તો ઉત્સાહમાં આવી ગઈ, મેં કીધું ઘર સારું થશે, આ તો ખાલી ખાલી બોલતા હતા. મને વિચાર આવ્યો એક મિનિટ માટે તો મેં કીધું પૈસા ક્યાંથી આવશે?
સારું હેડો ભાઈ, હું હેડો નીચે હેડો.
આજ પછી છે ને તમારે કઈ કહેવાનું નહીં, બરાબર?
એટલે આપણે નહીં કરાવું બસ નવું.
ખાલી ખાલી મને બૂમો નહીં પાડવાની. નહીં કરે તો કરાવવાનું કયું હતું? મને એમ તો કહો, કરાવવાનું હતું. લો કરાવી દો, કરાવવાનું જ છે તારા.
અરે દિવાળી માટે પ્લાનિંગ હતો.
દિવાળીના હજી 8 મહિનાની વાર છે,
સારું તો 8 મહિના પછી બસ.
તો અત્યારે શું લેવા બોલાય મને એમ કહી દો.
અરે મને એમ કે બતાવી દઉં તો તને આનંદ થાય એમ.
પણ હવે મારા હાલ કરાયેલું જોઈએ, બરાબર? મારા હવે દિવાળીની રાહ જોવી, મારો ટાઈમ વેસ્ટ કર્યો ને.
લે હેડ જે હવે તું ફોર્મ બનાય હેડ.
હું કઈ ફોર્મમાં નહીં આવતી, મારા હાલ હાલ કર.
આ તો તું આવું છું નાલ લાલ એટલે એમ ચોઈ લે મારે ઝાડ છે પાછળ લે.
હા તો પ્લાનિંગ શું લેવા બનાવતા હતા બેઠા બેઠા?
હેડ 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 તો જાહેર હું ઉપર રહું છું.
જોડે નહીં આવો તમે મારા, બરાબર?
હેડ
ખાલી ખાલી મને હેરાન કરો છો, તમારી જેવી નવરી સમજી રાખી છે મને.
જાહેર હેડ જાહેર હુર
વધારે હોશિયારી નહીં મારો.
જાહેર લે જા હે. હારું હેડ હું આવું જોડે.
અને કામ કરો તો છે ને તમારું મગજ ફ્રેશ રહે, બરાબર? કામ નહીં કરતા ને એટલે પડે પડે બધા પ્લાનિંગો કરો છો.
હારું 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 હારું.
હલો, હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તઈ જઈએ ને, બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.